નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી જિલ્લામાં પાણી પુરવઠા વિભાગના અનેક પ્રોજેક્ટો જેવા કે પીવાના પાણી તેમજ સિંચાઈને લગતા અનેક કાર્યો હાલ કાર્યરત છે અને આવા કામોમાં કોઈક સમસ્યા હોય અને કોઈક કારણોસર કામો ધીમા થતા હોય જેવા અનેક પ્રશ્નોના નિરાકરણ માટે પાણી પુરવઠા વિભાગ અને સિંચાઈ વિભાગના અધિકારીઓ સાથે એક રિવ્યુ બેઠક નવસારી સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવી હતી, જેમાં નવસારી જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો નવસારીની પૂર્ણા નદી ઉપર મહત્વનો ગણાતો પૂર્ણા ટાઇડલ ડેમ, જેનું કામ અટકી પડ્યું છે, તે આગામી સમયમાં શરૂ કરીને વહેલી તકે પૂર્ણ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
નવસારી ખાતે અમારા સન્માનીય ધારાસભ્યો આદરણીય રાકેશભાઈ, આદરણીય સી આર પટેલજી અને અમારા સંગઠનના બધા મિત્રોની સાથે આ વિસ્તારમાં કેટલાક સમયથી પીવાના પાણી માટેની અને સિંચાઈને લગત જે યોજનાઓ કાર્યરત છે અને એમાં ક્યાંક નાના મોટા ઇસ્યુ હોય, કોઈ કામ ધીમી ગતિએ ચાલતું હોય અથવા કોઈ કારણોસર વિલંબમાં જતું હોય તો અમારા પાણી પુરવઠા વિભાગ અને સિંચાઈ વિભાગના અધિકારીઓની સાથે અમારા સન્માનીય ધારાસભ્ય, અમારા સૌ એના સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આ કામોની સમીક્ષા કરી છે. કામો સિંચાઈનું અથવા પાણી પુરવઠાનું સમયસર થાય, એમાં કોઈ આરઓયુના ઇસ્યુ હોય, કોઈ ક્રોસિંગના વગેરે પ્રશ્ન હોય તો એ પણ અમારા સન્માનીય ધારાસભ્ય સાથે અને વહીવટી તંત્ર સાથે બેસીને એનો ઉકેલ લાવી શકાય એના ભાગરૂપે અહીંયા આજે મળવાનું થયું હતું. અમારા બંને વિભાગના, સિંચાઈ વિભાગ અને પાણી પુરવઠા વિભાગના, આ વિસ્તારના નવસારી જિલ્લાના ચારેય વિધાનસભા મત વિસ્તારના અને અમે રસ્તામાં આવ્યા એ વખતે સુરતના પણ કેટલાક ઇસ્યુ મુદ્દાઓ હતા, એને પણ ધ્યાનમાં રાખીને આ બંને વિભાગોની મેં કામોની સમીક્ષા કરી છે. વહેલી તકે આ કામો સમયબદ્ધ રીતે પૂર્ણ થાય એ રીતે દરેક અધિકારીઓને સૂચનાઓ આપી છે. દેશના પ્રધાનમંત્રી અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી જે રીતે પીવાના પાણી માટેની અગ્રતા આપે છે તેમ પાણી પુરવઠા વિભાગની યોજનાઓના માધ્યમથી ગામ સુધી સંપ, સ્ટોરેજ વગેરે બને અને ગામની આંતરિક વ્યવસ્થા કે જે વાસ્મોના માધ્યમથી ક્યાંક કામ ડિલે ચાલતા હોય તો એ પણ પૂર્ણ થાય અને નલ સે જલ આ યોજના અંતર્ગત દરેકના ઘર સુધી પૂરતા પ્રમાણમાં ચોખ્ખું પૂરતું પાણી મળે એવા ઉદ્દેશ સાથે આજે એ વિભાગના અધિકારીઓ પણ એની સાથે પણ અમે કામોની સમીક્ષા કરી.
પૂર્ણા ટાઇડલ ડેમ અટકી પડ્યો છે, કારણ શું?
ના, એમાં એક એનઓસીનો પ્રોબ્લેમ હતો, એ સોલ્વ થઈ ગયો છે અને અત્યાર પૂરતું ચોમાસામાં જેટલું કામ થઈ શકશે એટલું હવે શરૂ કરાવી દેવાના છીએ અને વહેલી તકે ત્રણેક મહિનામાં આ કામ પૂર્ણ થશે.